જૂનાગઢ જિલ્લા પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ અવારનવાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જેમાં કાળા દેવરાજ અને તેની ગેંગના સભ્યો વિરુદ્ધ સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુસ્સી ટોકનો જે ગુનો દાખલ થયેલો, તેમાં તેની પ્રોપર્ટી જે ગેરકાયદેસર જે દબાણ કરેલું છે તેને વિગતો મેળવી અને પ્રાંત સાહેબશ્રીની કચેરી તરફ મોકલી આપેલી. ત્યાંથી જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, ત્યારબાદ માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા સો કલાકની જે ડ્રાય આપવામાં આવેલી, તેમાં પણ આ જે કાળા દેવરાજ છે તે અસામાજિક પ્રવૃત્તિ સાથે સંડોવાયેલ હોય તો તેમાં પણ લિસ્ટેડ આરોપી છે. તેની જે પણ પ્રોપર્ટી ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલું છે, ખાસ કરીને સરકારી જમીન ઉપર જે કબજો કરેલો છે, તેમાં તેનું રેસિડેન્ટનું મકાન, આ ઉપરાંત અન્ય જે પાંત્રીસ હજાર ચોરસ વારનું જે ફાર્મ હાઉસ છે, આ બંનેનો આજરોજ ડિમોલિશનની કાર્યવાહી હાલ શરૂ છે. તેમાં પ્રાંત સાહેબ, તેમની ટીમ, રેવન્યુ સ્ટાફ, આ ઉપરાંત પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. હાલ છે એ તેના જે રહેઠાણનું મકાન છે તેનું ડિમોલિશનની કાર્યવાહી શરૂ છે. ત્યારબાદ છે તેના ફાર્મ હાઉસનું છે એ ડિમોલિશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે કોઈ પણ આવી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે તેમના વિરુદ્ધ આગામી સમયમાં આના કરતાં પણ વધારે છે એ કડક કાર્યવાહી કરવામાં આવશે.